જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું આખા વર્ષ માટે ચોખા ઘઉંના પાપડ. આપણે ચોખાને ઘઉંના પાપડ બનાવવા માટે બંને એક સરખું માપ લેવાનું છે. આપણે ચોખાનો લોટ આપણે એક વાટકો લીધો છે મોટો, તો એક મોટો વાટકો આપણે ઘઉંનો લોટ લીધો છે. બંને આપણે મેંદાનો લોટ ચારવાનું ચારણો આવે છે તેણે ચારી લીધો છે. આ ચારી લેવાનો છે, ત્યારબાદ જ આપણે પાપડ બનાવવાના છે. આપણે આ પાપડ આખા વર્ષ માટે સરસ સ્ટોરેજ કરી શકીએ અને આખા વર્ષ માટે ખાઈ શકીએ તેવા, અને આપણે જરા પણ તેલ લગાડ્યા વગર આપણે મસ્ત મજાના આપણે પાપડ બનાવીશું. એક જ સરખું માપ હશે તો આપણે એ સરસ પાપડ બનશે. એટલે આપણે બંને એક સરખા ભાગે લીધા છે લોટ. હવે આપણે ખીચીનું આંધણ મૂકી દેશું, એટલે ટૂંકમાં પાણી મૂકી દેશું ચૂલે ઉકળવા માટે. આપણે જે વાટકાથી લોટ લીધો હતો તે વાટકાથી આપણે 3 વાટકા પાણી ગરમ મૂકી દીધું છે. આપણે થોડું વધારે મૂકવાનું છે. આપણે ચોખા ઉપર આધારિત છે કેટલું પાણી ઓબ્ઝર્વ કરે આપણે ઘઉં કે ચોખા, એટલે આપણે થોડુંક વધારે હશે તો ઘટે નહીં, એટલા માટે મેં થોડું વધારે મૂક્યું છે. સ્વાદ પ્રમાણે નિમક નાખી દેશું. પાપડ ખાર એક મોટી ચમચી નાખી દેશું. પાપડ ખાર હશે તો એકદમ મસ્ત પોચા થશે. હવે એકદમ સરસ આપણે અડધું બળી જાય ત્યાં સુધી પાકવા દેશું. જો તમારે મસાલાવાળા ખાવા હોય તો તમે આખું જીરું, મરી પાવડર અને અજમા પણ નાખી શકો છો. હું પ્લેન બનાવું છું. આપણે સરસ આંધણ પાકી ગયું છે, અડધું બળી ગયું છે. આપણે અડધું બળવા દેશું એટલે એકદમ મસ્ત આપણા પોચા રૂ જેવા અને ફૂલી જશે પાપડ, એટલા મસ્ત બનશે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું, ખીચી બનાવીશું. આપણે ચોખાનો ને ઘઉંનો લોટ મિક્સ કરી લીધો છે. આપણે કોઈ પણ મોટું વાસણ હોય તેમાં મિક્સ કરવાનો છે અને તેમાં આપણે જે પાણી આપણે ઉકાળ્યું છે તે નાખતા જાશું અને વેલણ વડે આ રીતના આપણે મિક્સ કરતા જાશું. એકદમ સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. આપણે એકી સાથે પાણી નથી નાખી દેવાનું. એકી સાથે નાખીશું તો ઢીલી થઈ જાય છે તો આપણે મજા નહીં આવે. એટલે આ રીતના એક જ ડાયરેક્શનમાં આપણે મિક્સ કરવાનું છે. ઘટે તેમ પાણી આપણે ઉમેરતા જઈશું. એકદમ સરસ આ રીતના મિક્સ કરશું એટલે આપણે એક પણ ગોઠલી નહીં રહીએ. આપણે થોડી ઢીલી કરવાની. પરફેક્ટ માપ સાથે ખીચી બની છે. પાણી પણ આપણે થોડું વધારે મૂક્યું હતું એટલે એકદમ સરસ બને.
આ રીતના ભોજી આપણે બનાવવાની છે. આ રીતના બનાવશું એટલે આપણે એક લમ્સ પણ નહીં રહીએ. આપણે પ્લાસ્ટિકની કોઈ પણ પોલિથીનની આપણી રીતના થેલી લઈ લેવાની છે આ રીતના, એટલે આપણે મસળવાની મજા આવે અને હાથ પણ ન દાઝે. હવે આપણે ખીચી જે તૈયાર કરી છે તેમાં આપણે બાફવા માટે થોડીક મસળી લેશું. થોડી થોડી મસળતા જાશું ને આપણે બાફતા જાશું. જેમ આપણે કીધે વણાઈ શકે તેટલી તેટલી લેતા જાશું અને બાફતા જાશું. આ રીતના આપણે મસળશું તો આપણો હાથ જરા પણ દાઝશે નહીં ને એક પણ લમ્સ નહીં રહે. આ રીતના મસળી લેશું. સરસ સરસ મસળાઈ ગઈ છે. હવે બાફવા નાખી દેશું. આપણે કોઈ પણ કોટનનું કપડું ભીનું કરી લેવાનું છે. ભીનું કરીને આપણે અંદર રાખી દેશું. ભીનું હશે તો આપણે સરસ બફાશે, વરાળ વધારે થશે. ત્યારબાદ આપણે આ રીતના આપણે નાના નાના મુઠિયા વાળીને મૂકી દેશું. તમે રાઉન્ડમાં પણ મૂકી શકો છો, કોઈ પણ શેપમાં મૂકી શકો છો. આ રીતના આપણે નાના નાના કરીને મૂકી દેશું એટલે ફટાફટ બફાઈ જશે, બફાતા વાર નહીં લાગે. આપણે સરસ મુકાઈ ગયા છે. હવે તેને આપણે આ રીતના કવર કરી દેશું. આપણે આ રીતના ઢાંકી દેશું એટલે વરાળ ન અડે તો આપણે એકદમ ઢીલી ખીચી પણ ન બને અને આ રીતના બાફીશું એટલે એકદમ સરસ બફાઈ જશે. આપણે ફૂલ ગેસ ઉપર આને 5 મિનિટ માટે બફાવા દેશું. 5 મિનિટમાં મસ્ત બફાઈ જશે ફૂલ ગેસ ઉપર. આપણે 6-7 મિનિટ થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરીને આપણે તપાસી લેશું. એકદમ મસ્ત બફાઈ ગઈ છે. આ રીતના આપણે એકદમ પીળી થવી જોઈએ. આ રીતના પીળી થશે એટલે એકદમ મસ્ત બફાઈ ગઈ આપણે સમજવું. હવે આને આપણે મસળી લેશું. આપણે થેલીમાં નાખી દીધી, પેલા જે મસળી હતી તે થેલીમાં. હવે તેને આ રીતે મસળી લેશું. આપણે એક પણ લમ્સ નથી રહેવા દેવાનો, એટલે એકદમ મસ્ત પાપડ બને. જેમ પીળી થશે તેમ આપણે પાપડ મસ્ત પોચારું જેવા થશે. મોટી ઉંમરના પણ ખાઈ શકે તેટલા મસ્ત બનશે. આ રીતના આપણે સરસ મસળી લેશું. આપણે સરસ મસળાઈ ગઈ છે. આ રીતના મસળીને આપણે કોઈ પણ આપણે થેલી અથવા ઝભલામાં પ્લાસ્ટિકની હોય તેમાં ભરી દેવાનું છે. આપણે એકલા હોય તો ઠંડો થાય તો ફટાફટ પાપડ આપણે નહીં બને, એટલા માટે ગરમ હશે તો ફટાફટ બનશે. હવે આપણે પાપડ બનાવીશું. પાપડ વણવાનું મશીન લઈ લીધું છે. તેમાં આપણે કોઈ પણ પ્લાસ્ટિકની આ રીતના કોથળી હોય તે લગાવી દેશું. આમાં આપણે તેલની જરા પણ જરૂર નહીં પડે. તેલ લગાવ્યા વગર આપણે આ રીતના બનાવીશું. એકદમ સરસ આપણે ચીપકાવી દેવાનો છે. તમારી પાસે આ રીતના ન હોય તો તમે સાડીની અથવા તો આપણે ડ્રેસ માટે માથે આવતી હોય છે તે પણ ચાલે. તેને આપણે કટિંગ કરી લેવાની છે. આ રીતના સરસ લગાવી દેશું એટલે એકદમ સરસ ચીપકી જશે. હવે આપણે એક લુવું લેશું અને આપણે એકદમ સરસ આ રીતના ગોળ શેપમાં બનાવી લેશું અને ઉપરથી આપણે પ્રેશર કરીશું આ રીતના, એટલે એકદમ સરસ પાપડ થઈ જશે આપણો.
તમે જોઈ શકો છો, એકદમ મસ્ત આપણે આછા આછા આ મશીનથી પાપડ બનશે. આ રીતના આપણે બધા પાપડ બનાવી લેશું અને સુકવતા જશું, બનાવતા જશું. આપણે આ મશીન હશે તો, એકલા હશે તો પણ આપણે ફટાફટ બની જશે. આ રીતના બનાવી લેશું. આપણે બધા પાપડ વણાઈ ગયા છે. હવે આને આપણે સુકાવા દેશું. તડકે હશે તો તમારે 3થી 4 કલાકમાં બધા સુકાઈ જશે. એકદમ આછા એવા આપણા સરસ પાપડ તૈયાર થઈ ગયા છે. હવે આપણે આને સુકાવા દેશું. આપણે સરસ પાપડ સુકાઈ ગયા છે. આ રીતના સુકાવા દેવાના છે એટલે એકદમ મસ્ત બને. આ રીતના આપણે તડકે તપવા દેશું એટલે આખા વર્ષ માટે સ્ટોરેજ કર્યા હશે તો બગડશે નહીં. અને આપણે આમાં જરા પણ તેલ આવતું નથી, એટલા માટે આપણે જરા પણ બગડશે પણ નહીં અને વાસ પણ નહીં આવે. એટલા માટે જ આપણે તેલ વગરના આખા વર્ષ માટે સ્ટોરેજ કરવા હોય તો આપણે તેલ વગર કરીશું તો આખા વર્ષ માટે આવા નવા રહેશે ને જરા પણ વાસ નહીં આવે. હવે આને આપણે તળીને ટ્રાય મારશું કે કેવા બન્યા છે તે. આપણે સરસ તેલ આવવા દેવાનું છે. તેલ આવશે તો આપણે એકદમ મસ્ત પાપડ થશે. આપણે હવે પાપડ નાખીશું. એકદમ મોટા આપણા પાપડ તૈયાર થઈ ગયા છે, એકદમ સરસ. આ રીતના આપણે બધા સરસ પાપડ તળી લેશું. એકદમ મસ્ત પાપડ તરાઈ ગયા છે, તમે જોઈ શકો છો. આ પાપડ આપણે કેવડો હતો ને આ પાપડ આપણે કેવડો થયો. આટલા મસ્ત આપણે ફૂલીને મોટા થાય છે. આ રીતના એકદમ સરસ આપણે ખીચી પાકવા દેશું એટલે એકદમ મોટા થશે. આપણે ડિફરન્સ જોઈ જ શકો છો, આપણે નજર સમક્ષ જ છે કે આપણે કેવડા પાપડ હતા ને કેવડા પાપડ બન્યા છે તે. આપણે આ જરા પણ આમાં તેલ પણ નથી રહેતું. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.